વાત કરીએ રાજકોટની. રાજકોટના TRP ગેમઝોન અગ્નિકાંડની ઘટના બાદ રાજીનામા આપવાનો સિલસિલો હજુ પણ યથાવત જોવા મળી રહ્યો છે. જે રાજકોટના વધુ 2 એન્જિનિયરે રાજીનામું આપ્યું છે. TP શાખાના નીતિન રામાવત અને આરજી પટેલે રાજીનામું આપવા માટે અરજી કરી, જેથી બંને એન્જિનિયરનું રાજીનામું મંજૂર કરવામાં આવ્યું. આ બંને એન્જિનિયરની થોડા દિવસ પહેલા જ TP શાખામાં બદલી થઈ હતી, જેથી તેમના રાજીનામાને લઈને અનેક સવાલો ઉભા થયા છે. ઉલ્લેખનીય છે કે રાજકોટમાં બનેલી ઘટના બાદ અનેક અધિકારીઓએ રાજીનામા આપ્યા છે. આ ઘટના બાદ અત્યાર સુધી કુલ 15 અધિકારીઓએ રાજીનામા આપ્યા છે. તો રાજકોટમાં TRP ગેમઝોન અગ્નિકાંડની જે દુર્ઘટના ઘટી હતી, જેમાં અનેક લોકોના મૃત્યુ થયા હતા અને આ ઘટના બાદ રાજીનામા આપવાનો સિલસિલો શરૂ થયો હતો, જે હજુ સુધી પણ યથાવત જોવા મળી રહ્યો છે, કારણ કે રાજકોટના વધુ 2 એન્જિનિયરે રાજીનામું ધરી દીધું છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ભાવેશ જોડાયા છે. ભાવેશ, જણાવશો કે રાજકોટમાં કોઈ જ ફાયર ઓફિસરની જગ્યા લેવા માટે તૈયાર નથી, વધુ 2 રાજીનામા પડ્યા છે, શું વધુ વિગતો?
જી હિરલ, જે પ્રમાણે રાજકોટમાં અગ્નિકાંડ થયો છે અને અગ્નિકાંડ બાદ હવે કોઈ પણ જે અધિકારીઓ છે, નવા અધિકારીઓ છે, તે આ જવાબદારી છે તે સ્વીકારવા તૈયાર નથી. TP શાખામાં બે ઇજનેરોએ રાજીનામા આપ્યા છે, જ્યારે આ અગાઉ 13 જેટલા એન્જિનિયરોએ રાજીનામા આપ્યા છે. TP શાખા જે તે સમયે બાંધકામ સહિતના જે કામકાજ હોય છે તે TP શાખા અંતર્ગત આવતા હોય છે. ગેમ ઝોન, અગ્નિકાંડ ગેમ ઝોનમાં પણ TP શાખાના જે મુખ્ય અધિકારી છે સાગઠિયા, મનસુખ સાગઠિયા, તેમની ધરપકડ કરવામાં આવી છે. બે એટીપીઓની ધરપકડ કરવામાં આવી છે અને ત્યારબાદ ગેમ ઝોન બાદ જે TP શાખા સહિતના જે અલગ અલગ વિભાગો છે તેમાં મોટા પાયે છે તે કમિશનર દ્વારા બદલી કરવામાં આવી હતી અને ત્યારબાદથી આ જે રાજીનામું આપવાનો સિલસિલો છે તે યથાવત જોવા મળી રહ્યો છે. હાલ જે બે વધુ ઇજનેરોએ રાજીનામા આપ્યા છે, નીતિન રામાવત અને આરજી પટેલ, આ બંને ઇજનેરો ઘણા સમયથી, છેલ્લા ઘણા સમયથી કોર્પોરેશનમાં ફરજ બજાવતા હતા, અલગ અલગ વિભાગમાં ફરજ બજાવતા હતા, પરંતુ છેલ્લા 6 એક મહિનાથી તેમને TP શાખામાં નિમણૂક છે તે આપવામાં આવી હતી, બદલી કરવામાં આવી હતી અને ત્યારબાદ આ બંને જે ઇન્જિનિયરો છે તેમના દ્વારા પણ રાજીનામા છે તે આપવામાં આવ્યા છે, જે મનપા કમિશનર દ્વારા સ્વીકારવામાં આવ્યા છે. જી હિરલ.
બિલકુલ ભાવેશ, માહિતી બદલ આપનો આભાર.